નમસ્કાર મિત્રો, તારીખ છે 2 ઓગસ્ટ 2024ને વાર છે શુક્રવાર. આજે વાત કરીશું કે ગુજરાતની અંદર આજે કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે ઇન્દોરમાં એક સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમના લીધે આજે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે, તેની પણ માહિતી મેળવવાના છીએ આ વિડીયોની અંદર. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 5 અને 5 વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે તેની પણ વાત કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાની અંદર હળવા વરસાદ જોવા મળી શકે છે. દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢના અમુક વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે અને જામનગરના અમુક વિસ્તારો છે. બાકી વિસ્તારોની અંદર હાલ તો વરસાદની સંભાવના આપણે દેખાઈ રહી નથી. એટલા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને વહેલી સવારથી જ 5 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે કપડવંજ છે અને રાપરના વિસ્તારો છે, ગાંધીધામ છે અને માંડવીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને આજે જે આ સિસ્ટમ બનેલી છે તેના કારણે આજે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વહેલી સવારથી જ ભારેથી અતિ ભારે વરસાદ આપણને આ વિસ્તારોની અંદર જોવા મળી શકે તેની પણ વાત કરી લઈએ તો મિત્રો, જે બનાસકાંઠા છે, પછી જે પાલનપુર છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ જે સાબરકાંઠાના વિસ્તારો છે, અરવલ્લી છે, મહીસાગર છે, ત્યારબાદ જે દાહોદ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. કારણ કે આ સિસ્ટમ જે ઇન્દોરમાં બનેલી છે અને એક સિસ્ટમ ઉદયપુરમાં બનેલી છે, તેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો અમદાવાદ લાગુ વિસ્તારો છે, અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. મહીસાગરના વિસ્તારો છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. કારણ કે આ સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે અને ત્યાં વિસ્તારોની અંદર ભારે વરસાદ આપણને જોવા મળી શકે. એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે વહેલી 5 વાગ્યા પ્રમાણે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને આજે જોવા મળવાનો. ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે તેની પણ ખાસ વાત કરી લઈએ તો જે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોઈએ તો 1 વાગ્યા પ્રમાણે આ સિસ્ટમ ધીરે ધીરે આપણે આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી અને 1 વાગતા સાથે આ સિસ્ટમ વિખાતી આપણે હાલ તો જોવા મળી રહી છે અને સિસ્ટમના લીધે ગુજરાતના જે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ સિસ્ટમના લીધે તેની પણ વાત કરીએ તો ભાવનગરના તમામ વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, મહુવાના વિસ્તારો, જૂનાગઢ છે, પોરબંદર છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે ભાણવડ છે, દરિયાકાંઠાના વેરાવળ છે, ઉના છે, દીવ, આ સિસ્ટમના લીધે અહીં હળવોથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર આપણને જોવા મળી શકે છે. તેની અંદર જે જામનગરના વિસ્તારો છે, દ્વારકા છે, મોરબી છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ જે લખપતના વિસ્તારો છે, કાવડાના અમુક વિસ્તારો છે, રાપર છે, ત્યારબાદ જે ગાંધીધામ છે, નલિયા છે અને માંડવીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે હાલ જોવા મળી શકે તેની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જે પાલનપુર લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે બનાસકાંઠાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી વીજળીના કડાકા ભડાકા સાથે આપણને બપોરના 1 વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે અને ભરૂચના વિસ્તારો અને નર્મદાના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણે આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે તેને હાલ શક્યતા દેખાઈ રહી છે. બાકીના વિસ્તારોની અંદર ભારેથી સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ તેવી જ રીતે જે સુરત છે, ત્યારબાદ જે તાપી છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, દાદરા નગર હવેલી છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ ખૂબ જ સારો પડી શકે 1 વાગ્યા પ્રમાણે તેવું હાલ આપણને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને 5 વાગ્યા પ્રમાણે કેવી પરિસ્થિતિ રહી તેની ઉપર પણ નજર કરીએ તો 5 વાગ 6 વાગતાની સાથે ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના ખાસ વિસ્તારો જે દરિયાકાંઠા લાગુ વિસ્તારો છે તેની અંદર વરસાદની હાલ સંભાવના દેખાઈ રહી છે. તેની અંદર પણ વાત કરી લઈએ 6 વાગ્યા પ્રમાણે જે ભાવનગરના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, જૂનાગઢ છે, પોરબંદર છે, ત્યારબાદ અલંગ છે, મહુવા છે, ઉના છે, વેરાવળ છે, દીવ છે, આ તમામ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના જે દ્વારકા લાગુ વિસ્તારો છે, જામનગરના અમુક વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે નલિયા છે, લખપત છે, રાપર છે અને ભુજના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને હાલ જોવા મળી શકે તેની હાલ પૂરેપૂરી શક્યતા છે. તેની પણ વાત કરી લઈએ તો જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. 6 વાગ્યા પ્રમાણે જે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર ખાસ કરીને જે ધોળકા લાગુ વિસ્તારો છે, નલિયા છે, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ અમદાવાદ છે, કપડવંજ છે, ગોધરા છે, દાહોદ છે, આ બધા પંચમહાલ છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના છે. વડોદરા છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ હાલ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે 6 વાગ્યા પ્રમાણે આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળવાનો. સુરત છે, વ્યારા છે, ત્યારબાદ જે તાપી છે, ડાંગ છે, ત્યારબાદ જે નવસારી છે, વલસાડ છે અને દાદરા નગર હવેલી, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ 6 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. તો મિત્રો, આજે જે ઉદયપુર ઉપર સિસ્ટમ બને છે તેના કારણે ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાની શક્યતા હાલ તો આપણને દેખાઈ રહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર સામાન્ય વરસાદ આપણને આજે જોવા મળી શકે છે.